વિદ્યાર્થી મિત્રો, ફરીવાર દરેક વિદ્યાર્થી મિત્રોનું યુનિક એકેડમીમાં સ્વાગત છે. આજે આપણે ફરી એક વખત નવા ટોપિક સાથે આજે લઈને આવ્યો છે ગુજરાતના સ્થાપત્ય, બરાબર? હવે વિદ્યાર્થી મિત્રો, તમને ખબર હશે કે એક્ઝામમાં, ગવર્મેન્ટની એક્ઝામમાં આપણો એક ટોપિક હોય છે ગુજરાતની હિસ્ટ્રી વિશે, બરાબર? ઇન્ડિયન હિસ્ટ્રી હોય છે, પણ સાથે સાથે ગુજરાતની હિસ્ટ્રી વિશે ઘણા બધા ક્વેશ્ચન પૂછાતા હોય છે, બરાબર? તો આપણે આમાં પણ ઘણા બધા માર્ક્સ રિકવર કરવાનું છે, બરાબર? કેમ કે આપણે એક પણ માર્ક આપણા સ્કીપ ના થાય, બરાબર? નાના નાના પોઈન્ટમાંથી પણ કેટલા બધા માર્ક્સ આપણે કવર કરી શકીએ છીએ, બરાબર? તો આજે આપણો એક નવો ટોપિક હશે ગુજરાતના સ્થાપત્ય, જેમાં સૌથી મોસ્ટ આઈએમપી ટોપિક જે હિસ્ટ્રીનો પૂછાય છે દર વખતે, સુદર્શન તળાવ રિલેટેડ, બરાબર? સુદર્શન તળાવ રિલેટેડ ઘણા બધા ક્વેશ્ચનો અવારનવાર પૂછાતું હોય છે. તો આજે આપણે શું, આપણો જે ટોપિક છે તે શું છે? સુદર્શન તળાવ વિશે, બરાબર? હવે આપણે ચલો એને ધ્યાનપૂર્વક બધા પોઈન્ટ મેં હાઇલાઇટ કર્યા છે, હવે એના વિશે આપણે સમજૂતીપૂર્વક જોઈ લઈશું, બરાબર? અને વિદ્યાર્થી મિત્રો, તમે એવું હોય તો સાથે નોટબુક, પેન સાથે તમે પોઈન્ટ આઉટ તમે જાતે પણ વીડિયો સાથે કરી શકો છો, જેથી તમને એક્ઝામમાં યાદ રહે પોઈન્ટ ટુ પોઈન્ટ, બરાબર? ચલો, સુદર્શન તળાવ, બરાબર? તો સુદર્શન તળાવ, બરાબર, કયા કાળનું છે? તો મૌર્ય કાળનું, બરાબર? તમને ખબર હોવું જોઈએ કે કયા કાળમાં અને કયું સ્થાપત્ય, બરાબર છે, તો તમને કમ્પ્લીટ યાદ રહેવું જોઈએ. સુદર્શન તળાવ કયા કાળમાં બંધાવ્યું હતું? તો મૌર્ય કાળનું છે, બરાબર? હવે સૌથી પહેલો આપણો પોઈન્ટ આવે છે ચંદ્રગુપ્ત મૌર્ય, બરાબર? ચંદ્રગુપ્ત મૌર્યના સુબા કોણ હતું? પુષ્પગુપ્ત, બરાબર? ચંદ્રગુપ્ત મૌર્યએ સુબા તરીકે કોની નિમણૂક કરી હતી? પુષ્પગુપ્તની, જેણે સુદર્શન તળાવની રચના કરાવી હતી, બરાબર? સૌથી પહેલો આપણો મેઇન પોઈન્ટ એક ક્વેશ્ચન અહીંથી જ નીકળી જાય છે, બરાબર? કયો? કે સુદર્શન તળાવની રચના કોને કરાવી, પરંતુ કયા કાળમાં, બરાબર? કેમ કે અહીં આગળ ક્વેશ્ચનમાં જો આગળ જોજો તમે, ત્યાં શું થાય છે? કાળ બદલાય છે, બરાબર? અને કાળે પર કે તમે કયા રાજાવંશ અને કયા સમયમાં બંધાયું છે તેને પણ તમારે નોંધ કરવી પડશે, બરાબર? તો અહીં આપણને શું કીધું છે કે સુદર્શન તળાવની રચના આપણને એક્ઝામમાં કઈ રીતે પૂછે છે કે સુદર્શન તળાવની રચના ચંદ્રગુપ્ત મૌર્યના સમયમાં કોણે કરી? તો પછી તમારે શું કરવું જોઈએ? આન્સર શું આવશે? પુષ્પગુપ્તે કરી હતી, બરાબર? પછી બીજો ક્વેશ્ચન તમને એવી રીતે આમાં પૂછી શકે છે કે કયા કાળમાં? તો મૌર્ય કાળમાં હતા. કોણ હતું? પુષ્પગુપ્ત, બરાબર? પછી બીજો એક ક્વેશ્ચન પૂછે કે ચંદ્રગુપ્ત મૌર્યનો સુબો કોણ હતો? તો બીજો એક ક્વેશ્ચન બની જાય છે આપણું પુષ્પગુપ્ત, બરાબર? તો સુદર્શન તળાવની મોસ્ટ આઈએમપી અહીં આવી જાય છે કે સુદર્શન તળાવની રચના કોને કરાવી હતી ચંદ્રગુપ્ત મૌર્યના સમયમાં? તો પુષ્પગુપ્તે કરાવી હતી, બરાબર? ત્યાર પછી બીજો આવે છે આપણો પોઈન્ટ, સમ્રાટ અશોકના સૌરાષ્ટ્રના સુબા તુષાસ્ફે, બરાબર? હવે અહીં બીજો શું, પહેલાં ચંદ્રગુપ્ત મૌર્યના સુબાએ કરી, ત્યાર પછી સમ્રાટ અશોકના સમયમાં સૌરાષ્ટ્રનો સુબા કોણ હતો? તુષાસ્વ, જેને ખેતીવાડીને પ્રોત્સાહન આપવા માટે નહેરની વ્યવસ્થા કરી. આ જ સુદર્શન તળાવની એક પછી એક કોણે કેવી રીતે સમારકામ કરાવ્યું, કોણે બંધાવ્યું, એ બધી આખી ડિટેલ છે, બરાબર? તો સમ્રાટ અશોકનો સુબા કોણ હતો એ ક્વેશ્ચન તુષાસ્વ, બરાબર? તેણે શું કર્યું? ખેતીવાડીને પ્રોત્સાહન આપવા માટે કોને નહેરની વ્યવસ્થા કરી, બરાબર? આ બીજો પૂછાયો છે એક્ઝામમાં. પાછલા એક્ઝામમાં જે મેં બધા પોઈન્ટ લખ્યા છે એ બધા પોઈન્ટના ક્વેશ્ચન નીકળ્યા છે, એટલે તમે પણ થોડું વધારે ધ્યાન આપજો, બરાબર? અશોકનો સૌરાષ્ટ્ર એક ક્વેશ્ચન અહીં બની ગયો કે કોણ હતું? તુષાસ્વ હતો. જેણે તમને કંઈ એક્ઝામમાં કઈ રીતે પૂછશે કે અશોકના સમયમાં નહેરની વ્યવસ્થા કોણે કરાવી હતી? તો તુષાસ્વે કરાવી હતી. દરેક પોઈન્ટમાં બે બે ક્વેશ્ચન નીકળે છે, એટલે ધ્યાન રાખજો. ત્યાર પછી શક સત્રપ રાજવી કોણ હતું? મહાસત્રપ. જો યાદ રાખજો, આ પાછો નવો કઢાયો. અહીં ચંદ્રગુપ્તના સમયમાં મૌર્યકાળ, ત્યાર પછી અશોકના સમયમાં કોણ હતું? તુષાસ્વ. અને શક સત્રપ રાજવી કોણ હતો? રુદ્રદામા. આ પાછો નવો પોઈન્ટ તમારો અહીં આવે છે, બરાબર? તો કોણ? રુદ્રદામાએ તળાવ તૂટી પડતા એનો સુબો કોણ હતો? સુવિશાખની નિમણૂક કરી, બરાબર? કોની કરી? સુવિશાખ. અને સુવિશાખે સુદર્શન તળાવનું સ્વખર્ચ, બરાબર, હો યાદ રાખજો, સુદર્શન તળાવનું સ્વખર્ચે સમારકામ કરાવનાર કોણ હતો? તો સુવિશાખ હતો, બરાબર? કોણ હતું? સુવિશાખ હતો. કોના સમયમાં? શક સત્રપ રાજવી રુદ્રદામાના સમયમાં. જો હવે અહીંથી ત્રણ ક્વેશ્ચન નીકળે છે, યાદ રાખજો. રુદ્રદામા કયા સમયનો હતો? તો શક સત્રપ સમયનો હતો. રુદ્રદામાના સુવિશાખ કોણ હતું? તો રુદ્ર સોરી રુદ્રદામાના સુબો કોણ હતો? તો સુવિશાખ હતો. હવે ત્રીજો મોસ્ટ એમપી જે ક્વેશ્ચન નીકળે છે તે શક સત્રપ રાજવી રુદ્રદામાના સમયમાં તળાવનું સ્વખર્ચે સમારકામ કોને કરાવ્યું? તો સુવિશાખે કરાવ્યું, બરાબર? આ જે મેં તમને પોઈન્ટ જે નીચે અંડરલાઇન કર્યું છે ને, આ ક્વેશ્ચન પાછલા વર્ષમાં પૂછાયા છે પૂછાયા છે એટલે યાદ રાખજો. આ મોસ્ટ આઈએમપી ટોપિકો છે, બરાબર? તો આપણે એક ક્વેશ્ચનમાંથી ત્રણ ત્રણ નીકળે છે, એટલે તમને જો શોર્ટમાં એકમાં જ પોઈન્ટ પોઈન્ટમાં બધા મેં તમને અંડરલાઇન કરાવીને યાદ કરવા માટે તમને અહીં મૂક્યું છે, બરાબર? ત્યાર પછી આવે છે, હવે જોજો, ચંદ્રગુપ્તના મૌર્ય, મૌર્ય પછી કયો સમય આવ્યો? અશોક, અશોક પછી શકક્ષત્ર, બરાબર? હવે શકક્ષત્ર પછી આવે છે પાછું જોજો, ગુપ્ત શાસક સ્કંદગુપ્ત, બરાબર? કોણ હતું? સ્કંદગુપ્તના સમયમાં સુવર્ણ રસિકા, બરાબર, એ નદીનું નામ છે, જેને પહેલાં શું કહેવામાં આવતું? પલાશણી બી બીજું નામ છે એનું. એનો સુબો કોણ હતો? તો પણદત્ત, બરાબર? કોણ હતું? પણદત્ત હતું, બરાબર? કોના સમયમાં? સ્કંદગુપ્તના સમયમાં સુબો પણદત્ત, જે પણદત્તના પુત્રએ, બરાબર, પહેલાં કરતાં આ જ તળાવને વધારે ચક સારું બનાવીને ચક્રધારી વિષ્ણુનું મંદિર બનાવ્યું. એટલું યાદ રાખજો વિદ્યાર્થી સ્ટુડન્ટ મિત્રો કે ગુપ્ત શાસક બરાબર? કોણ હતું? સ્કંદગુપ્ત. સ્કંદગુપ્તના સમયમાં કઈ નદી? સુવર્ણ રસિકા, બરાબર? સુવર્ણ રસિકા એટલે કે પલાસણી. જો આ બી પૂછાય છે, હા, હિસ્ટ્રીના એક્ઝામમાં તમને એટલા બધા પોઈન્ટો નીકળે છે કે સુવર્ણ રસિકા નદી એટલે કઈ નદી? તો પલાસણી નદી, બરાબર? હવે સ્કંદગુપ્તનો સુબો કોણ હતો? તો પર્ણદત્તનો પુત્ર, જેણે પહેલાં કરતાં વધારે સારું ચક્ર, આ પૂછાયું છે ક્વેશ્ચન કે સ્કંદગુપ્તના સમયમાં કોણે પહેલાં કરતાં વધારે સારું મંદિર બનાવ્યું હતું? તો વિષ્ણુનું મંદિર કોને બનાવ્યું હતું? પર્ણદત્તના. હવે એ પણ બીજો એક ક્વેશ્ચન નીકળે છે કે પહેલાં કરતાં વધારે આ સુદર્શન તળાવને કોણે સમારકામ કરાવીને વધારે સારું બનાવ્યું? તો પર્ણદત્તે, બરાબર? તો અહીં આપણું જો સુદર્શન તળાવ પોઈન્ટ એક છે, પરંતુ કોના સમયમાં અને કઈ રીતે, કોના સુબાએ આખા તળાવની રચના કરાવી, એની નહેરની વ્યવસ્થા કરાવી, ત્યાર પછી શું કરાવ્યું, તળાવનું સ્વખર્ચે સમારકામ કોણે કરાવ્યું છે, ત્યાર પછી એને વધારે સારું કોણ બનાવ્યું છે, આ બધા પોઈન્ટ ટુ પોઈન્ટ તમારે હાઇલાઇટ મેં કર્યું છે અને વિદ્યાર્થી મિત્રો તમારે પણ યાદ રાખવાનું છે અને પોઈન્ટને પણ નોંધ કરવાની છે, બરાબર? તો હવે ફરી એક વખત આપણે પોઈન્ટ ટુ પોઈન્ટ જે ક્વેશ્ચનો પૂછાય છે તે જોઈ લઈએ શોર્ટમાં. સુદર્શન તળાવ, બરાબર, કોના કાળમાં બંધાયું? તો મૌર્ય કાળમાં. ચંદ્રગુપ્ત મૌર્યનો સુબો કોણ હતો? તો પુષ્પગુપ્ત, બરાબર? કોણ હતું ચંદ્રગુપ્ત મૌર્યનો સુબો? પુષ્પગુપ્ત. સુદર્શન તળાવની રચના કોણે કરાવી? તો પુષ્પગુપ્તે કરાવી, બરાબર? ચંદ્રગુપ્ત મૌર્યનો સુબો પુષ્પગુપ્તે સુદર્શન તળાવની રચના કરાવી. ત્યાર પછી બીજો પોઈન્ટ આવે છે, ચંદ્રગુપ્ત મૌર્ય પછી આવે છે આપણા સમ્રાટ અશોક. હવે સમ્રાટ અશોક જે હતા તેના સુબો કોણ હતો? તો તુષાસ્વ હતું. કોણ હતો? તુષાસ્વ. તુષાસ્વે શું કર્યું? ખેતીવાડીને પ્રોત્સાહન માટે નહેરની વ્યવસ્થા કરાવી, બરાબર? કોણે કરાવી? તુષાસ્વે કરાવી. કોના સમયમાં? તો સમ્રાટ અશોકના સમયમાં. ત્યાર પછી શક ક્ષત્રપ, બરાબર, ચંદ્રગુપ્ત મૌર્ય, અશોક, ત્યાર પછી શક ક્ષત્રપ રાજવી કોણ? રુદ્રદામા. રુદ્રદામા કોના સમયમાં થઈ ગયા? ક્વેશ્ચન પણ પૂછાયું છે. તો શક ક્ષત્રપ રાજવી હતો, બરાબર? બરાબર. એના સુબો કોણ હતો? તો સુવિશાખ, બરાબર? રુદ્રદામાનો સુબો કોણ? સુવિશાખ. સુવિશાખે શું કરાવ્યું? સુદર્શન તળાવનું સ્વખર્ચે સમારકામ કરાવ્યું, બરાબર? કોના સમયમાં? તો રુદ્રદામા શક ક્ષત્રપ રાજવીના સમયમાં. ત્યાર પછી આવે છે આપણા ગુપ્ત શાસક સ્કંદગુપ્ત. તો સ્કંદગુપ્તના સમયમાં કોણ હતું સુબો? પર્ણદત્તના, બરાબર? તો પર્ણદત્તના પુત્રએ શું કર્યું? પહેલાં કરતાં વધારે સારું બનાવીને આ તળાવને ત્યાં ચક્રધારી વિષ્ણુનું મંદિર બનાવ્યું. હવે આમાંથી ક્વેશ્ચન, કેટલા બધા ક્વેશ્ચન નીકળી ગયા. સુવર્ણ રસિકા નદી પલાશણી, બીજું પર્ણદત્ત કોનો સુબો હતો? તો સ્કંદગુપ્તનો સુબો હતો. અને સ્કંદગુપ્તના સમયમાં સુદર્શન તળાવને પહેલાં કરતાં વધારે સારું, આ પૂછાયું છે ક્વેશ્ચન, વિષ્ણુ મંદિર કોને બનાવ્યું અને વધારે સારું કોણે બનાવ્યું હતું? તો પર્ણદત્ત, બરાબર? અહીં આપણે આટલા બધા મોસ્ટ આઈએમપી પોઈન્ટો કવર થઈ ગયા છે વિદ્યાર્થી મિત્રો.
હવે એક પૂછાય છે કે ગિરિનગર, બરાબર? તો ગિરિનગર એટલે હાલનું ગિરનાર, બરાબર? તે રાજધાની કોરિયન કોના સમયમાં હતી? તો મૌર્યના સમયમાં હતી, બરાબર વિદ્યાર્થી મિત્રો? ગિરિનગર એટલે કયો? ગિરનાર, બરાબર? પૂછાય છે ઘણા બધા ક્વેશ્ચનો ગુજરાતના હેરિટેજના રિલેટેડ અને સંસ્કૃતિના રિલેટેડ કે ગિરિનગર કોનું નામ હતું? તો ગિરનારનું નામ હતું, બરાબર? અહીં આપણું સુદર્શન તળાવનો આ બધા મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન અને મોસ્ટ મોસ્ટ ટોપિકો પણ આપણા અહીં, આના સિવાય એક્ઝામમાં કશું બહારનું પૂછાવાનું નથી. આ ટોપિકમાંથી બધા મેઇન પોઈન્ટો મેં હાઇલાઇટ કરીને, કલેક્ટ કરીને અહીં તમને હાઇલાઇટ કરીને સમજાવી દીધું છે. આના બહારમાંથી એક પણ ક્વેશ્ચન આવવાનું નથી સુદર્શન તળાવ વિશે, બરાબર? એટલે તમે બધા વિદ્યાર્થી મિત્રો તમારી નોટબુકમાં આ બધા પોઈન્ટને લખી લેજો, સ્ક્રીનશોટ લઈ લેજો. તમને જો આ વિડીયો ગમે તો તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો અને બીજા બધા વિદ્યાર્થી મિત્રોને પણ પાસ કરો, જેથી કરીને તેમને પણ હેલ્પ મળે, બરાબર? તો અહીં આપણું સુદર્શન તળાવ, ગુજરાતનું સ્થાપત્ય અહીં આજે આપણું કમ્પ્લીટ થાય છે. હવે આપણે બીજા બધા વિડીયોમાં પણ ઘણા બધા ટોપિકો એવા લઈને આવશું, જેથી કરીને શોર્ટમાં બધા પોઈન્ટો તમારા કવર થઈ જાય અને તમારી પ્રિપરેશન વધારે સારી રીતે થઈ શકે, જે તમને પ્રિલિમમાં પણ અને રિટર્નની એક્ઝામમાં પણ કામ લાગશે, એટલું યાદ રાખજો, બરાબર? હવે આપણે નેક્સ્ટ વિડીયો લઈને આવશું બીજા વિડીયોમાં, બરાબર?